કહેવાય છે ને કે પ્રાચીન ભારતથી ભારત તેજાના મરી મસાલા માટે જાણીતું છે. આજે આપણે જાણીશું મરી મસાલા એટલે કે મસાલો શું છે. તો કે રાંધણ કળાની અંદર કોઈ પણ બીજ, ફળ, મૂળ, છાલ કે વનસ્પતિનો પદાર્થ કે જેનો ઉપયોગ સ્વાદ વધારવા માટે, રંગ આપવા માટે થતો હોય તેમજ ખાવા સ્વાદિષ્ટ બનાવવા માટે થતો હોય છે, તેવા વસ્તુને મસાલા તરીકે ઓળખવામાં આવે છે. પ્રાચીન સમયથી લઈ ઇજિપ્ત, મેસોપોટેમિયા, મિસર વગેરે સંસ્કૃતિની અંદર પણ ભારતના આ ઔષધીય મસાલાઓની અવશેષ મળી આવેલા છે. વાત કરીએ તો કે મસાલો એ જડીબુટીઓ સાથે મસાલાની શ્રેણીની અંદર આવે છે, એટલે કે અમુક મસાલાનો ઉપયોગ દવા તરીકે પણ થાય છે. ઉપયોગની વાત કરીએ તો કે તેના વિવિધ સ્વરૂપે પણ ઉપયોગ થાય છે, જેમાં તાજા મસાલા, આખા મસાલા, સૂકા મસાલા, કોણેલા મસાલા, સમારેલા મસાલા, ભૂકેલા મસાલા, પીસેલા મસાલા વગેરેનો સમાવેશ થાય છે. આ જ ક્રિયામાં મસાલો વાંચતા જ પહેલાં, એટલે કે મસાલો બનાવતા પહેલાં, ભોજન બનાવતા વખતે કે પીરસતા વખતે મસાલાનો ઉપયોગ થતો હોય છે. સૂકા મસાલા કે જેની વિશેષતા એ છે કે તેઓ લાંબો સમય સુધી ટકી રહે છે, એટલે કે વર્ષની અંદર મોટાભાગે લોકો તેમનો એક સાથે જથ્થાબંધ સંગ્રહ કરે છે. અને વિશ્વના કુલ મસાલાના પૈકી 75% મસાલાનું ઉત્પાદન આપણા ભારતમાં થાય છે, એટલે કે ભારતને પ્રાચીન સમયથી જ મસાલાની ફેક્ટરી તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે પ્રાચીન સમયથી ભારત વેપાર મરી મસાલા માટે જાણીતું હતું. મસાલાના પ્રકારની વાત કરીએ તો કે બીજ, એટલે બીજ તરીકે મસાલાનો આપણે ઉપયોગ કરીએ છીએ. એમાં વરિયાળી, સરસવ, જાયફળ, કાળા મરી, રાઈ વગેરે આવી શકે. ફળ તરીકે તો કે લાલ મરચું, ચીમાયો મરી વગેરેનો સમાવેશ થાય. છોડનો ભાગ એટલે કે જાયફળ. છાલ તો કે તાજ તમાલપત્ર જે કહીએ છીએ, એક પત્ર જ હોય છે, પરંતુ તજ કહીએ છીએ, તેની અંદર લાકડીનો છાલનો ભાગ આવે છે. કડી તરીકે તો કે લવિંગ. મૂળ તો કે હળદર અને આદુ વગેરે. મુખ્યત્વે જોવા જઈએ કે ભારતમાં સૌથી વધારે પ્રચલિત ગરમ મસાલો છે. ગરમ મસાલો એટલે શું? તો કે વિવિધ પ્રકારના પીસાયેલા મસાલોનું મિશ્રણ એટલે કે ગરમ મસાલો. ગરમ મસાલામાં મોટાભાગે વધુ પ્રમાણમાં વરિયાળી, તમાલપત્ર, કાળા કે સફેદ મરી, લવિંગ, તજ, જાવિત્રી, ઇલાયચી, જીરું, ધાણા અને લીલા મરચાંનો સમાવેશ થાય છે. એ સિવાય અલગ અલગ પ્રકારની વાનગીઓ ભારતના અલગ અલગ ભૌગોલિક પ્રદેશ પ્રમાણે મસાલાની અંદર અલગ અલગ પ્રકારના વિવિધ મસાલાનો ઉપયોગ કરતા જોવા મળે છે. જે મસાલા ખાંડેલા હોય છે, પીસેલા હોય છે, અધકચરા ખાંડેલા કે તેને પાવડર બનાવીને ઉપયોગમાં લેવામાં આવે છે. હવે આ મસાલાઓનો અમુક મસાલાઓનો રસોઈ બનાવતા પહેલાં, રસોઈની સાથે કે રસોઈ પછી પણ ઉપયોગમાં આવે છે. હવે આપણે જાણીશું કે ભારતમાં અલગ અલગ પ્રકારના કેટલાય જાતના મસાલા છે. તેમાંથી 52 જાતના મસાલા વિશેની માહિતી અમારી પાસે છે. એટલે કે આ 52 જાતના મસાલા વિશેની માહિતી આપણે મેળવીશું. તેની અંદર જો કોઈ મસાલાના નામ તમને યાદ હોય કે જેનો અમારી સૂચિમાં સમાવેશ ના હોય, તો તે તમે જરૂરથી કોમેન્ટ કરી શકો છો. જેમાં જીરું, હિંગ, તજ, વરિયાળી, એલચી, રાઈ, હળદર, જીરું, જાયફળ, સરસવ, મરી, અજમો, લવિંગ, ખસખસ, કોપરું, ધાણા, જીરું, કોથમીર, મીઠો લીમડો, લાલ મરચું, કસ્તુરી મેથી, તકમરિયા, કેસર, તલ, કાળા મરી, મીઠું, સંચળ, સૂંઠ, કલોંજી, સિંધવ મીઠું, આદું, જાવિત્રી, કોકમ, ગોળ, તુલસીના પાન, સિંગ, અળસીના બીજ, આજીનોમોટો, આમલી, ફટકડી, આમચૂર, તમાલપત્ર, કાળા એલચી, ચારોળી, અજમો, રાઈ, લસણ, ડુંગળી, ફુદીનો, તલ અને આંબલીનો સમાવેશ થાય છે. જો આ સિવાય તમે કોઈ નવા મસાલાના નામ જાણતા હોય કે જે અમારા સૂચિમાં ન હોય, તો તમે તે મસાલાનું નામ કોમેન્ટમાં જણાવી શકો છો. જો તમને અમારી આ માહિતી સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેમજ બેલ આઇકોન બટન દબાવવાનું ન ભૂલતા. અને આ જ મસાલાએ ભારતને પ્રાચીન સમયથી અત્યાર સુધી નવી ઓળખ આપી છે.